તો હેલો મિત્રો, નમસ્કાર. તો મિત્રો, ખેડૂત મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છે. મિત્રો, વાડીએ આવીને જોયું ને કપાસની સ્થિતિ જોઈ તો ખરેખર એક ખેડૂતના દીકરા તરીકે ખૂબ જ આમ એવું ફીલ થાય છે કે ખેડૂત માથે અવનવી મુસીબત છે તે રોજને રોજ આવતી જ રહે છે. તો હમણાં કેટલાય દિવસથી પવન એટલો બધો ચાલુ થયો છે ને, જેને કારણે કપાસમાં ભારે પ્રમાણમાં નુકસાની છે તે ખેડૂતોને વેઠવી પડી છે. જી હા મિત્રો, અત્યારે તમે કપાસને જોવો ને તો કપાસ પવન લીધે જમીન દોસ્ત થઈ ગયો છે. હજુ માંડ માંડ એકથી બે વીણી કપાસ વીણાણો ને ત્યાં કપાસમાં ખાખરી ગયો છે, કાં રોગચાળો આવ્યો, કાં ફૂલ ફાલ આવ્યું, બધું ખરી ગયું. અત્યારે આવી પરિસ્થિતિ ખેડૂતની છે અને દેશના તમામ ખેડૂતની પરિસ્થિતિ અત્યારે લગભગ આવી જ છે. અને આપણા વિસ્તારમાં જોવા જાય ને તો જ્યાં જ્યાં પણ પવને આ રીતે ભારે નુકસાન છે તે ખેડૂતોને કર્યું છે. જ્યાં મિત્રો, હું તમને બતાવું, તમે જોવો તો તમને પણ થશે જોઈને કે ખરેખર ખેડૂતોને બહુ જ મોટા પ્રમાણમાં નુકસાની છે. તો અત્યારે મિત્રો તમે જુઓ ને તો આ કપાસ છે ને આ બધે ચારો કોરથી આખા ખેતરોમાં ઢળી ગયો. આવી પરિસ્થિતિ આપણે એકલાને નહીં પણ આજુબાજુના વિસ્તારોમાં તમામ ખેડૂતોને આવી પરિસ્થિતિનો સામનો કરવો પડે. તમે જુઓ ને તો કપાસ છે હાવ ઢળી ગયો છે, જમીન દોસ્ત થઈ ગયો એમ કહેવાય. અત્યારે દરેક જગ્યાએ આવી જ પોઝિશન છે બધા ખેડૂત મિત્રોને. હજી માંડ માંડ ખેડૂતો એકથી બે વીણી વીણી રહ્યા ત્યાં આવી સ્થિતિ આવીને ઊભી રહી, કારણ કે જે કાંઈ ફૂલને આવ્યું હતું એ તો બધું ખરીદ ગયું ઓલરેડી પવનને કારણે. હવે ખાલી ખેતરોમાં એડા ઊભા છે અત્યારે. કપાસમાં તો હવે કાંઈ લાંબુ વળે એવું લાગતું નથી. તો મિત્રો, તમે કપાસની સ્થિતિ આ ખેતરની તો તમે જોઈ, હમણાં જ હું તમને બીજા ખેતરમાં લઈ જાઉં ને ત્યાં પણ કપાસની જે સ્થિતિ છે તે પણ તમને બતાવી દઉં કે એ કટકીમાં પણ સેમ પોઝિશન છે. અને આપણા એક ખેતરની જ વાત નહીં પણ આજુબાજુના ખેડૂતોને જોઈ લ્યો ને તો દરેક ખેડૂતોને આવી જ પોઝિશન છે. પોતાનો કપાસ છે ખાખરી ગયો અત્યારે, રોગચાળો પણ કપાસમાં એટલો, ખેડૂતો દવાઓ મોંઘી લાવી લાવી અને પોતાના પાકને ઉધરવા માટે મહેનત કરે પણ ખેડૂત છે તે ત્યાંનો ત્યાંનો ત્યાંને ત્યાં જ આવીને ઊભો રહી જાય છે.
તો અત્યારે મિત્રો તમે જુઓ તો ઘેરે આપણે લાકડા લઈ જવાના છે, એટલે કે એડાનો જે ભારો ખડક્યો છે ઘેરે લઈ જવાના છે. અત્યારે ભાઈને પપ્પા મહેનત કરે છે, આ એરડાનો ભારો છે તે ઘેરે લઈ જવાનો છે. તો હવે વધારે મિત્રો તમને ઓલા ખેતરની કટકીમાં પણ બતાવું કે કઈ કઈ રીતની સ્થિતિ એ ખેતરમાં પણ છે. તો મિત્રો આ ખેતરની કટકીમાં પણ તમે જુઓ ને તો આવી રીતે કપાસ છે તે આખો ઢળી ગયો છે. આ મિત્રો પવન જ એટલો હતો ને એને કારણે આવી નુકસાની અત્યારે વેઠવી પડે ખેડૂતોને, એનો સામનો પણ કરવો પડે. હજી તમને આગળ પણ લઈ જાઓ અને આગળ પણ કપાસ બતાવો આખા ખેતરમાં કઈ રીતે છે. તો જુઓ મિત્રો, તમે આખા ખેતરમાં તમે વિડીયોથી જોઈ શકો કે આખા ખેતરનો કપાસ છે ને એ હાવ ઢળી ગયો છે. આમાં ખેડૂત દાળિયા કઈ રીતે કરે, કપા પાછો ફાલ આવે અથવા તો ઝીંડવા જે છે પીધા છે એ પાકે અને કપા આવે તો વીણાવે પણ કઈ રીતે વીણાવે? આમાં દાળિયું પણ મોંઘું પડે અને દાળિયા લાવીએ અને વીણાવીએ તો દાળિયું વીણી વીણીને કેટલુંક વીણે, કારણ કે આમાં દાળિયાનું પણ જોવે ને કે કપા વીણાય કઈ રીતે, કપાને ઊંચો કરતો જાવો અને વીણતો જવો પડે તો એ પણ ખૂબ જ અઘરું પડે એમ છે. તો મિત્રો તમે બે ખેતરનો કપાસ જોયો ને આવી રીતે જ આખું થઈ ગયું છે બે ખેતરમાં. પણ આ જે પવન ઉડ્યો ને એના કારણે જ મિત્રો હવે આમાં તમે જ વિચાર કરો કે આ દેશનો ખેડૂત છે તે કઈ રીતે આમાંથી ઉપર આવે અને કઈ રીતે પોતાના જે પાકને ઉછેરીને મોટો કરે. આખા ખેતરમાં તમે જોવો ને તો ક્યાંય તમને કપા ઊભો જોવા નહીં મળે. જે કપા થોડોક નબળો છે, નબળી હાંઠિયું છે એ જ જોવા મળશે. બાકી તમને આખા ખેતરમાં તમે જોવો ને તો અત્યારે એરડા ઊભા છે ક્યાંક ક્યાંક એ દેખાય, બાકી બીજું કાંઈ તમને દેખાય નહીં, કારણ કે કપાસ હતો એ બધો જમીન દોસ્ત થઈ ગયો છે અત્યારે. તો મિત્રો આ આપણા બાજુના ખેડૂત છે, એનો કપા પણ જોઈ લ્યો, એને પણ કપાસ ખાખરી ગયો આખો અને ઢળી ગયો છે. એને પણ પરિસ્થિતિ આપણા જેવી છે સેમ, તમે જોવો ને તો આખા ખેતરનો કપા એને પણ આખો ઢળીને ભેગો થઈ ગયો છે. હવે આમાં ખેડૂતને વધે તો શું વધે? હાથ પગ વધે ખાલી. આખી વર્ષની મહેનત ખેડૂત આમાં કરે પણ વધે કાંઈ નહીં. આખા ખેતરની પરિસ્થિતિ આ ખેડૂત ભાઈને પણ એમ જ છે સેમ.
તો મિત્રો, તમે આ ખેતરની સ્થિતિ પણ જોઈ લીધી કે લગભગ આજુબાજુના વિસ્તારમાં પવન જ એટલે ઉડ્યો હતો ને કે બધા ખેડૂતોને આવી જ પોઝિશન છે. મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા હતા અને વાડીએ મિત્રો ખેતરોની તપાસ કરી, એટલે કે મિત્રો કપાસમાં જે આ રીતે પવન આવ્યો હતો ને પવનને લીધે કપા ઢળી ગયા અને કપામાં રોગચાળો, કપા ખાખરી ગયા, કપામાં કાંઈ વધ્યું જ નથી હવે સમજો ને તો. કારણ કે આ વખતે ખેડૂતો છે તે આ વર્ષે તો હાવ એટલે હાવ પાયમાલ થઈ જવાના, કારણ કે એક બે વીણી વીણી લીધી ત્યાં કપામાં પણ પૂરું થઈ ગયું. હવે ખેતરોમાં ખાલી એરડા ઊભા, તો એરડામાં તો ખેડૂતો ક્યાં સુધી ટકી શકે? થોડો ટાઈમ જ ને ત્યાં જમીનમાં પણ પૂરું થઈ જાય ને આવક આવતી બંધ થઈ જાય. અંતે ખેડૂત કરે તો કરે શું? ખેડૂતની પાસે ખાલી એના હાથ પગ સિવાય કાંઈ પણ વધતું જ નથી. તો મિત્રો, અત્યારે આવી પરિસ્થિતિ છે દેશના તમામ ખેડૂતોની. અત્યારે મેં તમને આપણા ખેતરના કપાની સ્થિતિ તો બતાવી, પરંતુ આજુબાજુના વિસ્તારમાં જે કપાની સ્થિતિ જે આવી રીતે છે તે પણ મેં તમને બ્લોગના માધ્યમથી બતાવી છે. તો મિત્રો, આશા રાખીએ કે સરકાર તરફથી કાંઈ પણ વળતર મળે તો કાંઈક ખેડૂતોને ફાયદો થાય. તો મિત્રો, ફરીથી મળીશું એક નવા vlog સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.